ભાઈને જુઓ. કેમ રહેવું કેમ નહીં? હે તા જાવ ને ભૂતનાથ જાવ ને કામ કરવા મળ્યું, ગેમ રમવાનું અને મજા વગડી ગઈ છે. તાવ. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. બધાને જય માતાજી, જય સિયારામ. અને સવારમાં નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ, જવા હતું પણ સવારે 100 વાગ્યાનો એક ધારો વરસાદ ચાલુ હતી, હજી રો નહીં. મને લાગતું નહીં આજ આવવા મળશે એમ, કારણ કે વરસાદ જ ત્યાં આવે છે એટલો ફૂલે ફૂલ ને નેવા પીડ્યા જ કરે છે. અને હું ઠેઠ વડાલથી કોરડા જ આવતો તો
આ ભેંસને રોટલા ના થતા.
કેટલી વાર પલ્લી જાઉં. તો સવાર સવારમાં બાથરૂમ થઈ ગયા. ચાલો બધું ભાઈને જુઓ. એટલે બાધા છે કે હું
એ ભાઈ
બાંજો પદુન, બાંજો બાંજો પદુન, હા બાંજો.
બાંધો ને ફોન. તૂટે નહીં હો બસ આ વખતે તો હો. એમ બાંધો હો. બધું બાંધો કે હે.
તો હવે પદુન જવું છે મેળામાં કાં બધું? તો વરસાદ રહેતો નહીં ને કાંઈ જવાતું નહીં, ખાવાનું હજી બાકી છે કા પદુન? જો અત્યારથી ટોપ તાર થઈ ગયો હે, જો કાંઈ લે. હા જો કેવું વેણ કરે, તો વરસાદ તો રહેવા દે. તો હાલો દોસ્તો, આઈટમ આઈટમની કેદુની રાહ જોતા અને આ આઈટમ આ છે આઈટમનો મેળો. મારે જવાનું હતું પણ ન જઈએ કો, કારણ કે વરસાદ સવારથીનો ચાલુ જ છે, ટપ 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 એક ધારું પાણી થોડે. અને થોડાક બહાર થોડીક વાર બહાર નીકળી ને હું ખાલી ઘેરલો અહીંયા પગ્યો ને તઈથી પલ્લી ગયો શર્ટ. તો શર્ટ કાઢીને મેં ટીંગાડી દીધો છે ને અત્યારે એમને બેઠો છું મેળા ઉપર, કારણ કે વરસાદ જ એવો આવે છે કે થોડાક બહાર આવો, થોડાક હાલો ને તો પલ્લી જઈએ એમ. એટલે આજ મારે મેળામાં જવાનું રૂ બંધ અને મજા તો નહીં આવતી, પણ શું કરું, જઈ નહીં શકતો, આગું પડી જાય. હવે આઈલો જાવ તો અત્યારે વાગી જાય જ જાય, આઈલો જાવ તો 1-1.5 વાગી જાય, તો 1:30 વાગે તો પછી ના ઘણો ખરો મેળો પૂરો થઈ જાય. તો પછી હવે મેં રાખ્યું છે મેળામાં જવાનું બંધ. અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર કરતા રહેજો, આવો તમે સપોર્ટ કરતા રહેજો. હાલો દોસ્તો, આવ્યા હોય હાઈટમ આઈટમ કરવા મહેમાન. જમો મહેમાન આવ્યા છે હાઈટમ આઈટમ કરવા, તો પાછા હાઈટમ આઈટમ કરવા રોકા છે ને વૈયા જાય કા જગા કેમ રહેવું કેમ નહીં? હે છોકરોને તાણી બોલો તો તરબાઈ જાય. અને આઈટમની તૈયારી થવા મળી છે અમારે ટેબલા ને પુડલા ને બુડલા ને.
બે હોય ને
આવા છે ને ભાઈ હવે. કાલે અમારા બાપ દીકરાને આવવાનું જ હતું પણ વરસાદ રોજ નહીં રોજ નહીં કોઈ હતું જ નહીં.
અમારે બધું ઢેબરા ને પૂજું શક્કરપારા ને એવું બધું બનવા માંડ્યું છે, તો વિડીયોમાં બન્યા રહો.
ગારો ઉઠી એમ.
તો મહેમાન પાછા હવે મળ્યા છે ભાગવા ધીમે ધીમે. જો ગાડી વાળે જગાએ રહેવું નહીં જગા ક્યાં
હા બે ભૂતનાથ જવાનું છે.
ભૂતનાથ જવાનું છે.
ત્યાં જવાને?
ભૂતનાથ.
ભૂતનાથ જવાને? હાલો જવા ચાલો તો આવ દો, ટાટા. હાલો દોસ્તો, મહેમાન વી જશે ને હું વી છું મેળે. ભેહું સારું, ભેહું તો બહાર સડે સરે છે ને વરસાદ છે ને હું મેળે બેઠો છું. ભેહુંને બાંધી દીધી છે લાંબી દોડ હારે. ભેહું એનું કામ કરે, હવે હું મારું કામ કરવા મળું, ગેમ રમવાનું, કારણ કે અત્યારે વરસાદ આવે ને તો ટેમ છે તો ગેમ રમીએ ઘડીક, મજા આવે ત્યાં સુધી. પછી હા જતા આપણે રમીએ છીએ 2 કલાક. તો વિડીયોમાં બન્યા રહેજો અને બધા લાઈક કોમેન્ટ કરતા રહેજો. દોસ્તો, હું મેળેથી જઈ આવ્યો છું ઘેરે અને અહીંયા બધી બની ગયું છે, ઢેબરા ને પાપડ ને પૂરીયું ને એવું બધું. વિડીયોમાં બન્યા રહેજો. હલો દોસ્તો, બપોર પછી હું અત્યારે વાગી જાય છે 5, 5 વાગે બે બાપ દીકરો બે ખાટલા ઉતારતી મજા નહીં કાં બધું ને બધું એક ધારો વેન કરે છે. દોસ્તો, હું જમ્યા વગરનો વિજય છું મેળે હોવા માટે, કારણ કે હવે સવારથીનો વરસાદ ચાલુ છે અને મજા બગડી ગઈ છે, તાવ ને શરદી થઈ ગઈ. અત્યારે હું તાવની ટીકડી પીને ગયો છું મેળે હોવા માટે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે મારી પાસે નવા વ્લોગમાં. તો બાય બાય.